હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 6, વિષય સામાજિક વિજ્ઞાન, એમાં એકમ 2 આદિમાનવથી સ્થાયી જીવનની સફર, તેનું સ્વાધ્યાયપોથીનું સોલ્યુશન જોઈશું, બરોબર? એમાં શરૂઆતમાં જ આ એમસીક્યુ પ્રશ્નો આપેલા છે, જેના જવાબ આપણે આ રીતે લખીશું, બરોબર? આ જે શરૂઆતમાં એમસીક્યુ પ્રશ્નો આપ્યા છે તે તમારે આ રીતે ટીક કરવાના રહેશે. ત્યાર પછી આ 9 અને 10મા પ્રશ્નનો જવાબ આ રીતે ટીક કરવાનો રહેશે તમારે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 2માં ખાલી જગ્યા આપેલી છે, જેના જવાબ આપણે આ રીતે લખીશું. ત્યાર પછી પ્રશ્ન 3, ખરા ખોટા જણાવો, એમાં જવાબ આપણે આ રીતે લખીશું, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 4 છે જોડકા જોડો, એમાં આપણે આ રીતે જવાબમાં બના એબીસીડીના આલ્ફાબેટ લખવાના રહેશે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 5 છે કે વિધાનમાંથી ખોટો શબ્દ છે એ ચેકી નાખવાનો છે અને વિધાન ખરું બનાવીને ફરીથી લખવાનું છે આ રીતે, બરાબર? ત્યાર પછી સંકલ્પના સમજાવો એવું લખ્યું છે, એમાં પાષાણયુગ અને સ્થાયી જીવનની સંકલ્પના આ રીતે લખવાની રહેશે આપણે. ત્યાર પછી આ છે પ્રશ્ન 7, એક બે વાક્યમાં જવાબ લખો, એમાં આ રીતે પહેલાં બે પ્રશ્નોના જવાબ આપણે લખીશું, બરાબર? ત્યાર પછી ત્રીજા અને ચોથા પ્રશ્નનો જવાબ આ રીતે લખીશું. ત્યાર પછી પ્રશ્ન 5, આદિમાનવના વસવાટના કોઈપણ બે સ્થળો જણાવો અને પ્રશ્ન 8 ટૂંક નોંધ લખો, એમાં બદલાતું પર્યાવરણ, એના જવાબ આપણે અહીંયા આ રીતે લખવાના રહેશે, બરાબર? આ છે બદલાતા પર્યાવરણનો અધૂરો જવાબ અને ટૂંક નોંધ 2 ભટકતું જીવન, એનો જવાબ આપણે આ રીતે લખીશું, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 9 છે મુદ્દાસર જવાબ લખો, એમાં આપણે બંનેના જવાબ આ રીતે લખવાના છે આ રીતે. પ્રશ્ન 2 અધૂરો છે, જે બીજા પેજ ઉપર છે. આ છે પ્રશ્ન 2 અધૂરો જે જવાબ હતો એ, જે આપણે આ રીતે લખવાનો રહેશે, બરાબર? અને આ છે 10મો પ્રશ્નનો જવાબ, આ રીતે આપણે લખવાનો રહેશે.
આ છે આદિમાનવ યુગના ઓજાર. આ આપણે અહીંયા ચોંટાડવાના છે. જો તમારે આ ઇમેજ જોતો હોય તો મારો નંબર છે 9427528118. એના ઉપર તમે મેસેજ કરજો તો હું તમને આ ઇમેજ મોકલી આપીશ. ઓકે, મેં જે ઇમેજ ચોંટાડ્યા છે એવા બે ઇમેજ તમારે ઇન્ટરનેટ ઉપરથી સર્ચ કરીને અહીંયા પણ ચોંટાડવાના. અને છેલ્લે આપણે લાસ્ટમાં આ નકશો આપેલો છે. આ સાથે આપણો આ વિડીયો પણ પૂર્ણ થાય છે, બરાબર.